મજૂર છે.
હા હા,
આ મજૂર છે આપણે, એટલે કે આ મજૂર છે, મજૂર છે આવું તમે મજૂર છો.
હું મજૂર છે ઈ તો અમે કઈ.
મિત્રો આપણે હેને ભર કરતા હતા, આપણે જો આ હેને દેખાય ને કલે જાઉં, આપણે હેને ભર કરતા હતા, પણ ભર હેને હવે લીલા થાય છે. જો આપણે આવી ગયા છીએ ગાયોના ગૌશાળાએ અને વાગી ગયા છે 6 અને કામેથી આપણે આવી ગયા છીએ વહેલા આજ ભાઈ. મસ્ત મજાના આજ પટેલ કા ભાઈ જો પાછો જો હાલે હે. દ્વારકાધીશ મિત્રો, તો હું છું Jaydeep king અને તમારા બધાનું ફરીથી સ્વાગત છે એક નવા બ્લોગ વિડીયાની માલિપા. આજે આપણે આવ્યા છીએ મસ્ત મજાના ધાણાના ભર કરવા. જો આમ આ બધા જો ધાણાના ભરને આ સાઈડ થઈ ગયા ભાઈ થોડાક, જાય આ સાઈડ. અહીંયા જો આ બધા મજૂર આપણા જાય ત્યાં દેખાય, જો
અરે વાહ ભૂરો વાહ, મજૂર કરીને.
જય લે.
अच्छा, ठीक है।
હવે મજૂર છે આ બધા ને ભાઈ આ બધા હુકાઈ ગયા, આપણે એ કરવાના છે ને, આ હુકાણા નથી હજી, તો એ હુકાઈ જાય ને પછી એક ભર મસ્ત મજાનો વાં થઈ ગયો છે ને આપણો બીજો ભર થાય છે. જો મજૂર આપણા કામ કરે છે મસ્તના, અને તડકો લાગે એટલે ભાઈ ટોપી પહેરી લઈ મસ્ત મજાના. અને જો અહીંયા આપણે મજૂર કામ કરે છે, બે તુરો ભર છે એ કરવાનો છે. હાલો ભાઈ હરખું કામ કરો ને, તમને એકવાર કઈ ખબર નથી પડતી?
ભાઈ કરી તો સહી ભાઈ, આમ કરી
હે ખબર નથી પડતી એકવાર કામ કરી તો પૈસા નહીં જડાય, આજની દાડી નહીં જળતી હે.
હાલતા ઘેર બીજું શું કરે?
આ જો સામે રસ્તો હે, પકડી લ્યો ફટાફટ.
મારે કઈ ભૂંગળું નથી ભાંગ્યું. હા એટલે ઘેર
એમ નહીં, આ રસ્તો સામે પડ્યો, પકડી લ્યો.
ભલે. હા
સારા મજૂર કામ નથી કરતા જોતા. વાગી ગયા છે અને હવે જાય છે આપણા ભાઈ ચા બનાવવા જવા દેખાય તો હવે ને ચા બનાવવા જાય છે. કામ કરવા માંડો ને ભાઈ, એકવાર કામ ખબર નથી પડે એમને, ખબર નથી પડે એમને, ખબર ના પડે.
હું કરવા કામ કરવા માંડું? અમે કઈ શેઠ છે, તમારે કઈ નોકર નથી કે?
અહીંયા 100 વીઘાન માલિક છો, 100 વીઘાન માલિક છો, અહીં ખબર ના પડે.
હા શેઠ થઈ ગયો લે,
કામ કરવા માંડો ફટાફટ.
એમાંથી કેટલા મીંડા કાઢવાના છે? સો વીઘામાં.
એમાંથી એક મીંડા એક નથી કાઢવાના ભાઈ. અને ભાઈ ફટાફટ આપણે ને આ બધું લઈ લઈ અને હમણાં ચા આવી જશે ભાઈ, નકર આપણે મજૂર છે.
હા હા,
આ મજૂર છે આપણે, એટલે કે આ મજૂર છે, મજૂર છે આવું તમે મજૂર છો,
હું મજૂર છે ઈ તો અમે કઈ.
ખબર નથી પડતી મજૂર છો તમે. હાલો ફટાફટ ને આપણે આ લાઈન પૂરી કરી લઈએ. મિત્રો આપણે હેને ભર કરતા હતા, આપણે જો આ હેને દેખાય ને કલે જાઉં, આપણે હેને ભર કરતા હતા, પણ ભર હેને હવે લીલા થાય છે. જો આ દેખાય, આ બધા લીલા પડે છે, એટલે હવે હેને ઘરે જ ચા પી આવી મસ્ત. આપણે આટલા ભર કરી નાખ્યા છે, દેખાય આ બધા કરી નાખ્યા છે. અને હવે હેને ભાઈ સીધું આપણે ઘરે જઈ અને ચા પીવાનું ઘર છે આપણું વહાં પે. અને ભાઈ આપણે હેને કેસુર કિંગનું ઘર પણ વહાં છે. જો વહાં કેસુર કિંગનું ઘર જો અહીં પટેલ કા ભાઈ હાવ ઢુકડું જ છે. અને કેસુર કિંગનું ઘર ઓલ ધાર દેખાય ભાઈ, જ્યાં ધાર છે ને ત્યાં જ છે કેસુર કિંગનું ઘર. અને આગળ રહેજો, એક મસ્ત બીજી વાત કહેવાની છે તમને, આગળ બ્લોગ જોઈએ રાખજો, ફૂલ મજા આવશે. તમે થંબનેલ ને ટાઇટલ ને બધું જોઈ લીધું હશે, તમને ખબર જ હોય અંદાજે તો. જો વાં તો થંબનેલ ટાઇટલ જોઈને તમે આવ્યા હો, મને ખબર છે. તો હાલો આગળ રહેજો, ફૂલ મજા આવશે. રેડી થઈ ગયા એકદમ, જોઈ લ્યો. આઠ પીવો.
ઘેટા ઘેટા બકરાનો ચા.
પીવો ચા તમારે?
ના, પી.
પીવરા હોય નથી ચા તમને. અને જો ભાઈ, આપણે ચા જોરદાર એકદમ રેડી થઈ ગયો છે. અહીંયા આઠ આઠ થઈ ગયો ચા, પી લે મસ્ત મજાનો. આપણે ચા પી લીધો છે મસ્ત મજાનો ભાઈ. ને હવે આપણે આપણાથી ખડ વીણવાનું છે. જો દેખાય હવે જીરું ઉપાડ્યો ને એમાંથી આપણે ખડ વીણવાનું છે મસ્ત મજાનો. જો દેખાય ઊભો ને એને કાપવાનો છે. આપણે હથિયાર હાથમાં લઈ લીધા છે. અને ભાઈ માવા વિના ચાલે નહીં, એટલે મસ્ત મજાનો માવો ખાઈ લીધો છે. અને અહીંયા જો શેઠ, શેઠ તો આપણે નથી, પણ શેઠ આ છે, એની વાડીમાં આપણે કામ કરવા આવ્યા છે.
હા ભાઈ, ચોખટ પાડજે ભાઈ, બીજું બંધ થઈ જાય.
અહીંયા ભાઈ આપણે વાઘવાનું છે, આવો ફકા ફકા ભાઈ વાઘી જાય. આપણે ભાઈ ઘણું ખડ વાટ નાખ્યું છે. જો એક બથમાં કરી, એક બથ અહીંયા કરી, ભાઈ ઘણું ખડ વાટ નાખ્યું છે. ને જો આવું ખડ છે ભાઈ, દેખાય? જો દેખાય ભાઈ, આવું ખડ છે ને આવું ખડ છે બધેમાં. જો હા હા, બધેમાં આ સાઈડ. અને અહીંયા જો હજી વાઢવાનું હાલે છે. થોડીક ક્લિપ ઉતારનો, પછી મેં તો ભાઈ પાછું વાઢવાનું ચાલુ કરું. અને આગળ રહેજો, તમારા માટે એક મસ્તનું ગિફ્ટ છે. થંબનેલ જોઈ લીધી હે તમને તમે.
હા, એ જીરું ધાણા
અને જો દેખાય, થંબનેલ જોઈને જ એ પાછો પડે. જીરું જો કેવું છે ભાઈ,
બધું પૂરું. આજ ભર થઈ જાય એટલે પૂરું કમ્પ્લીટ.
હે ને ભાઈ?
વાટવા સિવાય કઈ કામ નથી.
જો
આ ખેતર આજ ટૂંકમાં ખડ બળને વઢાઈ જાય એટલે આ કમ્પ્લીટ.
જોરદાર છે ભાઈ જીરું. મિત્રો, એક છે ને ઝાડવું છે ને મારા વાડીમાં છે ને થોડાકમાં ઉગી પડ્યું છે. જો દેખાય આ ઝાડવાનું નામ શું છે ભાઈ, કમેન્ટ કરીને કહેજો જરીક ભાઈ. અને ભાઈ કાંટા હે, ઓ ફાડી નાખે એવા કાંટા હે, અમે કાઢી હે. અમે જો લાકડા રાખ્યા હે ભેરા, દેખાય? અને લાકડા ભેરા રાખ્યા. તમે કમેન્ટ કરીને કહેજો ભાઈ કે આને કયું ઝાડવું કહેવાય. જો કાંટા જ જુઓ ભાઈ, ઓહો my go, જો કેટલા છે ભાઈ ઝાડવા આમાં. જો અહીંયા સુધી છે અને થોડાક છે ને આ સાઈડ છે, જો આ સાઈડ. અને આપણે ખડ હતું ને ખડ બધે ભેરું કરી લીધું. હવે આ સાઈડ ખડ થોડુંક છે. અને હવે જમવા પણ જવાનું છે. સામે ઘર છે આપણું મસ્તનું. અને આ ઉપાડ લઈ હાલો ફટાફટ. ગઈ ગયા છે ભાઈ મસ્ત મજાના. અત્યારે ભાઈ પાછો એને આવતો રહ્યો જ છે એને જો ભર કરવા. તો પાછા આપણે કરવાના છે મસ્ત મજાના ભર. સુકાઈ ગયા ભાઈ અત્યારે જે બધા ઘઉં હે ને, એટલે ઘઉં હું ભાઈ ચણા ની ધાણા ધાણા બધા સુકાઈ ગયા છે, દેખાયા? તો હવે પાછા કરવાના હે. અને હવે ચા બનાવીને આવે ને પછી બ્રેક લેવાનો છે ને આ બધા કરવાના છે જામનો જામ. આપણે આવી ગયા છે ગાયોના ગૌશાળાએ અને વાગી ગયા છે 6 ને કામેથી આપણે આવી ગયા છીએ વહેલા આજ ભાઈ. તો આમ જો ભાઈ વહેલા આવી ગયા ને તૈયાર થઈ ગયા નાહી ધોઈને. અને આપણે જવાનું છે પટેલ કા ભાઈ, અમારા ગામમાં માહી ડેરી પડી હતી ને દૂધ ભરવા. તો આગળ બન્યા રહેજો ને ભાઈ, જલ્દી આપણો આ પણ વિડીયો આવી જાય. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનો ભૂલતા નહીં. આગળ વિડીયો જોઈ રાખજો, ફૂલ મજા આવશે તમને. ને વાગી ગયા છે 6, જોઈ લ્યો તમે, આમ દેખાય ને ભાઈ નજારો કંઈક અલગ છે ગૌશાળાનો. તો હાલો ફટાફટ આપણે રિક્ષો આવે છે એની વાટ જોઈને અહીંયા બેસીએ જરીક વાર, પછી આગળ જઈએ.
તો આપણે જાય હે મસ્ત મજાના આજ પટેલ કા ભાઈ. જો પાછળ દેખાય તમને કેની આવડા દૂધના ભરે ને આપણો રિક્ષો જો હાલે હે અત્યારે. કેટલા ગેરમાં હાલે ભાઈ રિક્ષો?
ચારે ચાર ગેર.
હે, ચારે ચાર ગેરમાં ભાઈ, બધે બધા ગેર હાલે હે ભાઈ.
બધા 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 ગેરમાં.
જોઈ લ્યો આમ તમે. અને આપણું જો દૂધ વાહે ભર્યું છે અને વાહે તમે જુઓ ભાઈ, આમ જોજો, જોઈ લ્યો આમ. હે ને ભાઈ, વાહે લબક ચબક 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 થાય છે. અને હે ભાઈ, ખડકો આવે છે, જોઈ લ્યો, દેખાય. તો હાલો સીધા પટેલ કા જઈએ અને પછી તમને મળીએ.